નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાગબારા તાલુકામાં આવેલું ટેલીઆંબા ગામના ખેડૂત ધીરસિંહભાઈ વસાવા, જેમણે પ્રાકૃતિક ખેતીનો અભિગમ અપનાવીને, તેમની પાસે માત્ર 1.25 એકર જમીન છે. ઓછી જમીનમાં તેઓ પ્રાકૃતિક ખેતી કરીને અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. 1.25 એકર જમીનમાં આયોજનબદ્ધ અને તબક્કાવાર દૂધી, કારેલા, કાકડી અને ટામેટાના શાકભાજીના પાક લઈને ખૂબ જ સારી સિઝનલ કમાણી કરી રહ્યા છે. તેઓએ આત્મા પ્રોજેક્ટ દ્વારા તાલીમ મેળવીને તેઓ પોતે પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરાયા હતા. વધુમાં રિલાયન્સ ફાઉન્ડેશન અને ઇન્દ્રેકા સંસ્થાના સહયોગથી તેમને બાયોગેસ્ટર પ્રાપ્ત થયું, જેમાંથી પ્રાકૃતિક બાયોગેસ્ટર બનાવવાની પદ્ધતિ. બાયોગેસ્ટરમાં છાશ, ગૌમૂત્ર, છાણ, ગોળ, ચોખાના યોગ્ય મિશ્રણથી 45 દિવસમાં આ ખાતર તૈયાર થાય છે, જેનું તેઓ 30 રૂપિયે લીટરના ભાવે વેચાણ કરીને સારી આવક પણ મેળવી રહ્યા છે. તેઓએ સ્વયં પોતાના ખેતરમાં આ ખાતરનો ઉપયોગ કરીને સારું પરિણામ મેળવ્યું છે. સિઝન દીઠ પાક લઈને માત્ર 1.25 એકરમાં 8 લાખની માતબર આવક મેળવી રહ્યા છે. ધીરસિંહભાઈ પોતે આ સફળતાનું રહસ્ય અને તેઓ પોતાનું આ મહેનત કરી રહ્યા છે, એને લઈને તેઓ શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
મારું નામ ધીરસિંહભાઈ મગનભાઈ વસાવા, ગામ ટેલીઆંબા. હું 3 વર્ષથી ખેતીમાં જોડાયેલો છું. એ કારેલા, ટામેટાનો પ્રાકૃતિક ખેતી કરેલી છે. તો મેં એ જે બાયોગેસ્ટર બનાવેલું છે, એ ખેતી મેં જે કરેલી છે પ્રકૃતિ, જે મેં એમાં આ બાયોગેસ્ટરમાં મેં 100 લીટર છાશ, 100 લીટર ઘાસ ને સાણ અને ગૌમૂત્ર મેં નાખેલું છે અને એમાંથી જ પ્રાકૃતિક ખેતી થતી છે. ખેતીવાડી સંસ્થામાંથી, આત્મા પ્રોજેક્ટમાંથી મને બી થોડુંક એમાં માર્ગદર્શન મળેલું છે મને ખેતી કરવાનું. પછી એના પછી મને જે રિલાયન્સ ફાઉન્ડેશન છે, ઇન્દ્રિકા સંસ્થાએ એ બાયોગેસ્ટર આપ્યો. તો મેં પહેલાં હું રાસાયણિક ખાતર વધારે વાપરતો હતો. પછી મેં એ જે લોકોએ મને એ ઇન્દ્રિકા સંસ્થાએ મને, રિલાયન્સ ફાઉન્ડેશને મને જે બાયોગેસ્ટર આપ્યો, પછી મેં બાયોગેસ્ટરમાંથી જે ખાતર નીકળતું છે એ ખાતરનું મેં ઉપયોગ કર્યો. તો મેં પહેલી વર્ષે 3 લાખ 10ના કારેલા કાઢી ગયો. પછી એના પછી મેં એ જ મંચિંગમાં પાછી મેં ટામેટાં અને ખીરાની ખેતી કરેલી છે. એમાં ખીરાનું મારે હવે અડધું એકર જેટલું છે, એમાં 1 લાખનું જેટલો પ્રોજેક્ટ એ પૈસા ઊભા થયેલા છે. અને હવે જે ટામેટે છે એ ટામેટા પૂરા મારા તૈયાર થઈ ગયેલા છે. એ બી લગભગ મારે 2થી 3 જે વર્ષના મારા લગભગ 8થી 9 લાખનો મને ફાયદો થયેલો છે. અને દરેક ખેડૂત મિત્રોને મારે એ જણાવવાનું છે કે તમે બી આવી ખેતી કરો અને આવી આત્મા પ્રોજેક્ટ સસ્તા છે જે આપણા, એમાં તમે જોડાઈ જાઓ અને એકબીજાને પૂછીને તમે આવી મારા જેવી ખેતી કરો.
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.